થઈ ગયું. હવે ઘણા બેસે છોકરાનો. હવે ઘણા બેહારવાનું કહી આવું બધા ભાઈઓને. હું કહીએ વટ જોવા મળી દઉં હું. એટલે ભોપાઈ, તે મામાથી કોઈ રિહાણા હો કોઈ?
હા. એટલે તમારથી કોઈ રિહાણો નહીં.
તો પૈસા ચમ આવતા નહીં યાર?
એટલે પણ અત્યારમાં ભેંસું સુની ના મેલાય.
અલ્યા ગબુજી બબુજી આવી જાય, ગબુજી આવી જાય, ધમુજી આવી ગયા. અને મારા આઠું આવે રહ્યા હે, ઠેઠ લીલપરાથી આવે રહ્યા હે, બોલો.
પણ એ તો નવરા છે. હા.
અને તમે આટલે હો તો આટલે નહીં આવી કરતા.
એટલે પણ યાર ભેંસું હુની મેલાય અત્યારમાં?
અલ્યા છોકરો હવે તૈયાર થઈ ગયો, હડો કણે બેહારવાનો, હડો ફટાફટ હડો.
આ શાન નાસીને આવતો જ તો. હવે રાતે નાશ્યો.
હા તો જો હડો, તમે જાતા છો, તમે હાલ નાખ્યો તો નાખતા છો, અને હું આ હાથ આવું બધું.
હળો. હવે નહીં નાખ્યો.
તારું તો જો હડો, તૈયાર ભાઈ યાર, બધી તૈયારી કરાવો, હડો જલ્દી કરો. એ હલકારો ગાડીઓ જાવું છે અમારે છોકરો પૈણાવા. અને
પરમાનો ગાદી રણ મારું.
કડવાજી,
બોલો ને સરપંચ.
તમને કેટલી દર હું કેવરા કેવરા કરું યાર?
શું?
તમે તો યાર અમારી વાત જ નહીં માનતા કોઈ દાડો.
પણ શું કહેવરાયું?
શું કેવરાય?
હું?
ના ના, હું કેવરાય બોલો. આમી એમ કેવરાય ભૂપાઈ હંગા તમને નહીં કેવરાય અમે?
હા, ભૂપાઈ અંગત ત્યાં રહી, ખરી વાત તમારી.
બસ તાર નડો કીધા નહીં યાર ભાઈ.
પણ મારે કાલે પોણી વળતું હતું ક્ષેત્રમાં.
હા તો કાલની વાત નહીં કરતો હું, કોઈ હાલની વાત કરું. હાલ ઘણે નહીં બેઠો આપણે.
તે હાલ તો આવું રહ્યો ને.
હા તો હડો જો હડો,
તે મથુરજી હું લેવા રહ્યો હતો, પણ મથુરજી ખાવા બેઠા હતા.
એ ખાવા બેઠા તો હું યાર લઈને આવું, જો તમે હડો.
હું લઈને આવું, તમે જો.
તૈયારી બૈયારી કોઈ કરાવો. ના એટલે હમણાં કુટુંબ છે બધાને હાથ વાગ્યો ને બીજું કોઈ એવું છે.
તમે જો, હું લઈને આવું. એવું? સારું હેડો.
અને આ બધી તૈયારી કરાવજો પા છોકરાને, અને સમજાવજો આ બધું હો.
કશું હતો નહીં.
એટલે કડા સમજાવ, એટલે કડા હું હાથ લાવું.
એ સરપંચ જોઈ રહ્યા.
આ રોમસન હાથવા ચોકન જશે
એ ઘરે નહીં. માર કોમ ક્યાં છે? અહીંયા કોમ હતું જ તે.
તે જોનના દાડે આવશે ને એ તો આવું જ પડે ને તાર.
હું આવશે મથુરજી કયો.
એ હારું હડો મથુરજી હવે હાથ જાવ.
એટલે ઓનલાઈનમાં પૈસા જીતવા પડશે.
ના ના ફ્યાદો હજુ ફોન.
પણ હું તો ગેમ રમતો હતો.
ના ના ફ્યાદો ફ્યાદો હજુ.
પણ પૈસા મળે છે.
તે પૈસા મળે તો નહીં આવવાનું માર ઘેર.
ચમ?
હવે નહીં પહેરતો અર્જુનિયો.
એવું હે? અમને તો કોઈ વાતની ખબર જ નહીં.
એવું નહીં. અલ્યા રોમસે કેવરાય તો હી યાર.
હવે કીધું જ તું.
તો કીધું તું તો ભૂલી ગયા.
સારું, તમે હેડો, અમે આવીએ જો.
ગંજમાં વધારે આવે છે શું?
હોવે જ ને તાર.
આ પછી આ જો તમારા ઝઘડા પરણાવવાનો છે તો પછી હું નહીં આવું.
ના ના, આવજો, અમે આવે જો.
તો તાન તમે ચમ નહીં આવતા બોલો?
હા, તમે હેડો, હું આવું ચેડે ને ચેડે જો. હેડો.
હા તો બરોબર, અને લઈને આવજો બહાર છોકરા.
આવજો. જગુ હેડ.
હે.
આજે આ ગોમ વિચિત્ર છે બાબુ, પણ આપણે કોઈ ના નહીં પાડે એવું મારતો બધા આવશે. તો મારે આટલું છે એટલે રહ્યા ફોને લાવ્યો નહીં. કે બધી વાત થોડો મારા હાથું જ હવે આપતા છે. આવે રીતે છે, આવે રીતે છે. આયો મારો આટ, આયો મારો આટ, આયો મારો આટ.
Mixed by Sri Ram Mobile Shop Chennai.
એ તો
હે.
મંગાઈ.
પછી કાલ શું રમશો ડીજે દાડે?
એ તો કાલ તો રમશે.
એ ડે લે કેટ કે હારા મંગલા.
એ એ મોન રાખો.
આવો મંગાજી, આવો.
આવો આવો.
એ ડોક્ટર, આવો આવો, વળી જો કે આવો આવો.
બધા.
આઈ ગયા અમે તો કઈ ના.
એ એ એ એ.
પણ આટલા તો વળી કર. ચેવા નાચી ભાઈ, કાચું નાચવાનું?
આ કોણ લે આવો?
ના ના, બે આઈ ગયો તમે તાર. અમે જઈએ ઘેર.
અલે ના બેહો કે ભાઈ.
નવાઈનું આવ્યું બે ને.
ના ભાઈ નું તું સી.
હમણાં જબર લે હો.
લાડા બોલાવ કે યાર.
લાડે જલ્દી આલો ભાઈ, બીજા ના આલો ભાઈ.
લાવો આવો, લાવો આવો.
જલ્દી આવી જજો, ફટાફટ પૂરું કરો હેડો.
આ કરો.
ફટાફટ પંજને પૂરું કરો ભાઈ, જવાનું જોન નહીં. ખાલી જશે બા, આવજો બા બધા.
અલે પણ એક એક કરી દેજો ફટાફટ જજો. ઈ બે પટાકા પડ્યા.
કાકા, હું કરું? તારે ના કર.
જા મણા. એ પેલા મારા ભોણાને આલો.
એટલે તારો ભોળા.
અલે બસ રે ભાઈ હેડકી.
નહીં હેડો.
એ તમારે ના આવે.
એ ના બેહો. અરે બેહો કી. અરે જાને તું યાર મહેમાન આવી.
જવા દો, જવા દો, રતુજી, જવા દો.
એ ગમુજી યાર સમજાવું યાર, મને સમજાવ.
ફટાફટ કરો.
અરે કડવાઈ, જલ્દી કરો કે યાર.
આ ગમ યાર વિચિત્ર.
ક્યાં બનાવવાના?
હમણાં યાર આલ્યો હમણાં યાર કોણ નહીં યાર.
લે ચલો કર.
અમારે ફોન નહીં રહેતું એટલે.
નેના મુઢે હું બોલ
એ ફટાફટ એક એક કરીને જતા રહો લે, આ તો મોડું થાય હેડો ભાઈ. અલે જી ના કરે, ખાલી ઓમ કરીને ઓમ કર દો.
ગણેશ દેવા સીધી સીધી લાયા.
ભાઈ સારું ઓહો.
હેડો લાડા લેતા આવો.
બસ થઈ ગયું, લઈ ગયું.
લાડી રમુજી, એટલે ગીત ગો, ગીત ગો.
અરે શરમાઈ
ના પકડાય, ઓમ પકડાય.
આમ હેડ હેડ.
એમ નહીં, એ મારે સમજો ને, મારે સમજો.
એ તમે આમ તમે ગીત ગો ને યાર વકણાઈ. ચૂપ. અરે પણ આ તો છોડી યાર.
લગન.
એ આયુ.
ઓમ પોહલી ભરાવો.
પોહલી પોહલી. એ આવું છું લાડી, આવું છું હો.
આયો ભાઈ વરદાન આયો.
અરે આખાથી શું પડી? લાડી લેવા જાય તો ભોય પડશે.
આ ધક્કો મારે.
હારું, ઊભો થા, ઊભો થાય. એટલે એ હેડ જો ગમુજી ગીત ગો.
ધક્કો મારે નહીં ચાલે પાવ.
હું લાડો.
એ એ પેલો છોકરો.
અલે હજુ યાર.
હે મરે છે તમુ મરે.
કાકા,
એ હો.
એમની જોન પડતે રે, એમની મારશો.
અલે જોવાની જોન કરવાની.
કાકા લો તલવાર આલું, બે બેન પટાઈ નાખો.
ના ના.
કોઈ નહીં. ઈ તો પટાવજો પટાવજો.
ના, ના,
એ એ ભાઈ તું મરી જા, એસિડ પીન મરી જા.
એ.
ના.
ના.
ઓ મેં ભાઈ ખલીએ વતાવો વીરણ તું ખલીએ
અરે પણ મારે
વતાવો મહાન જમી લઈને આયા.
લા, કાકા,
બસ ભાઈ, બરો, ચાલો કર દો, ચાલો કર દો.
એ બાજરીએથી વધાવો રે, બાજરીએથી વધાવો રે.
આખું યાર, આખું યાર, આટલા સુધી આવી ગયા.
છોકરો અર્જુન લાડી લાવે છે.
બસ બસ બસ.
બરો બરો, આટલે કરાય.
એ જુવારથી ઉભો રે.
બરે ભાઈ, આટલે એક મસ્ત કરું.
અરે નહીં યાર, બગાડો બાપા.
બા, મારા માટે કોઈ લાખ ના લાયા.
લાખ રૂપિયાનો દોરડો.
લાયા લાયા.
બે એક મારી જોડે. એ લાયા દોયડો લાયા રે.
ચેવો છે, જબરો છે ભાવ.
રે મરે છે આ પૈણે છે.
એ ગમજી ગમજી.
અહીંયા હમણે પ્રોગ્રામ મળ્યા નહીં ને
ગમુજી, એક વાત કહું?
ગુલાજી.
કોનું મગજ નહીં.
આ દોરો નહીં પહેરે વાગે શરણાયું ઢોલ વાગે બેન્ડ વાગે, વાગે શરણાયું ઢોલ વાગે બેન્ડ વાગે. આજ મારી યાર બન્યો વરરાજા.
આજ મેરે યાર કી શાદી.
એ ઉડેંગે નોટ ગુલાબી.
એ ગુલાબી બંધ થઈ ગઈ નોટો.
તો લાલ ઉડશે ભાઈ, લાલ ઉડશે પણ ઉડશે.
નોટો.
રતુજી, ગમુજી, ગાડી દોડી બધી ઉડાડવાની છે આપણે તો.
કબ્બન ડબ્બન ઉડાડવાના હે.
ડાયમંડ ઉડાડશે.
ડાયમંડ ને બાયમંડ.
લાગે તો બિલ લાગે છે. લાયા લાયા.
અર્જુન ને બાજરી રે લાયા રે.
એ બે યાર, એ છોડો લે, એ છોડો લે. આ બાજુ તો, એ ભાઈ.
તરવા તરવાની છોડવાની સમજાયું.
એ, તારે ભણવાનું નહીં ભણવાનું.
આ રિક્ષા બે ગયા ફટાફટ.
એ ભાઈ, એ ભાઈ, મોરવાઈ મૂસું નીકળે.
દોરો મુલાયો.
ટસકા ઉઠી પણ ટસકા ઉઠી.
અલ્યા મારા હાથું યાર, રેવા દો. અલ્યા રેવા દો કે પડી ગયા.
એ મા હાલ દો મને હાલ દો.
એ
ગમુજી કાઢો.
લો દર્પણ.
હેડો લે, હવે કોઈ કદે.
ગમુજી, આપણે જતા રહેવો હજી. આ તો ભાઈ.
આવો ભાઈ, આવો મારા ભાઈઓ, આવો.
આવો.
કાકા જો ભાઈ.
મારા કરવાના કોહલી ભરેલી.
આજ મારો દોસ્ત બન્યો વરરાજા.
લે આ પ્લાન વાગે નહીં લે લાડન.
હે વાગે શરણાયું ઢોલ વાગે બેન્ડ બાજા, વાગે શરણાયું ઢોલ વાગે બેન્ડ બાજા. આજ મારો દોસ્ત બન્યો વરરાજા.
લાડો કોણે, લાડો કોણે? આયો. લાવ ભાઈ, આટલે લાવ. એ લાડાનો વાદો.
માર તો કોઈ ઇજ્જત જ નહીં, ચપ્પલ ના પહેરાવા કોઈ ઉભું રહ્યું.
કોણ જો?
ઈ તો નહીં તારો બા મારી જે તારે ચંપલ પહેરવાય.
અમે કોઈ નહીં પહેર્યો.
ચપ્પલ તો કોઈ પહેરાવ.
એ ઉભા રહો.
એક મિનિટ કાઢજો, આ પકડજો. લા ગોડો શું યાર પેલું કરે હે?
નો પ્રોબ્લેમ.
ભલે
હા, ગોડા સમજાઈ દો.
જબુડા પકડાય.
અરે તમારે ના પકડાય.
મારે અમે ના પકડાય.
ચેડે જતો રે.
લાવ પકડો.
અલે તમે કોહલી ભરાવાની છે.
એ વરસાદ આ વરસાદ.
રામ બોલો ભાઈ રામ.
એ બાબુજી કોઈ હારું તો ગીત તો બોલ.
કોહલી ભરાવો, કોહલી.
લે બા.
પકડો.
લે ગીત તો ગા દો.
આ સાઈડ આવ કે યાર. એ લાચ્યો, આ વડને સમજાઈ દો કાકા, વડ કાકાને સમજાઈ દો તમે.
હોલી છે.
ખીચા મેલ દો મારા.
એ, મારી છે.
પોહલી ના ના લેવાય.
આજે તમારી વાત કહું.
હા, બોલો કે.
તમારા ભાઈઓ બધા ચોર છે.
સોર નહીં, સોરંટા છે.
ભાવ તું પેલી મકા જઈને ઘઉં ઉડાજે.
ઈકણ ના આવે.
ઈકણ જ આ.
ઓય કણ આવે.
એ કાકા, આટલો
એ ભાઈ, તમે હરખું પકડો.
કોલી કચરા ભરા ઘઉં ઉડી ગયા.
બસ એ મસ્તી ના કરો.
ઘઉં જે ગારું હું લઈને આવું, હું લઈને
એ એકદમ હું એકલો ચાલશે લેડો ચાલશે.
ઉભા રહો, ઘઉં લાવો એ 100 રૂપિયા મેલ્યા એ અંદર.
ફાડી નાખશો પાણી, મફત નહીં આવતું.
કોહલી અર્જુનને.
હા, આવી રીતે કરવાનું હોય.
ભરાવો અર્જુનને.
વાહ ભાઈ વાહ.
લાવશે લાડી મોનતી ભાઈ માં.
લે કાકા.
ભાઈ ભત્રીજો થાય.
એ લાડી લાવશે મારો ભત્રીજો. લાડી લાવશે મારો ભત્રીજો. આ મેલો.
ફોટા પાડો, એ ફોટા પાડો.
એ આ દો. એ હારું હેડો, હવે કાલ આવજો નીચે દાડે.
ફોટા પાડો લે.
કાકા, આપણે આટલે રહેવાનું તો
કાલ પડી ગયા ભાઈ, પડી ગયા.
એ હેડે. એ
હેડો આટલું આપણે.
મારા મામા હંગાતે ફોટો પાડો, મારા મા હંગાતે ફોટો પાડો.
ડીજે માં આવી જાજે બધા. 8 વાગે ડીજે છે, આઈ જાજો. એ
ફોટો લાવજો, ફોટો. બીજું પડી ગયો.
કાકા, તમે આવતા રહો.
આગળ તમે જઈ બહુ ફોટો પાડો. એ ભાઉ, આગળ જજે ભાઉ. આ તમે રહો.
આ લઈને આયા, આ લઈને આયા.
આટલે ઉભા રહો.
અમાર ભત્રીજો.
એટલે ચાલુ તો હે નહીં, ફોન બગડી જશે.
ચાલુ કરો.
એ અમારી ફેમિલી જુઓ તમે.
એ, એ.
પડી ગયો, પડી ગયો, પડી ગયો.
એ લો લે, તો છો આ કરજો. ચૂપે.
અરે હેડો, ઘેર ઉપડો તમે, ઘેર ઉપડો.
અમે જીઓ આડો.
અને, ના ચોકન જોડે આઈ ગયા.
યાર.
ઘેર નહીં, હવે આજની રાત આટલે રો.
હવે લગન જવાનું.
રાતે હવે લગન ભી આપણે ખાવાનું આપણા ઘેર.
ખાવાનું ચાલ ખાવાનું. હાલો તમે.
એ કાકા, આ તો લઈ લો કાકા.
એટલે આ એ ચોરંટા મેલ.
એટલે
અને હેડ હવે. ઘેર જા, હું ફરી મોડે.
ઘઉં ના ખવાય, લગન ના ઘઉં ના ખવાય.
શું જ ઘેર ના હાડો. એ તો ખાઈ જાય. હાડો.